જુનાગઢ રાજ્યમાં પ્રથમ મૃત પ્રાણીઓના અગ્નિ સંસ્કાર માટેની ગેસની ભઠ્ઠી શરૂ. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મૃત્યુ પામતા પશુઓના મૃતદેહના નિકાલ માટે ગેસ ભઠ્ઠી કરાવી છે શરૂ. ગુજરાતમાં સૌ પ્રથમ વખત શરૂ કરાયેલ ગેસ ભઠ્ઠીમાં પ્રાણીઓના મૃતદેહનો કરાય છે નિકાલ. Story report by Paresh Budhbhatti.
Junagadh મહાનગરપાલિકામાં જે બે હજાર અને ત્રેવીસમાં એવું નક્કી કરવામાં આવ્યું કે જે મૃત પ્રાણીઓ છે અને નિકાલ માટેની જે સિસ્ટમ છે એનાથી ઘણા બધા ઇસ્યુ ઊભા થતા. આજુબાજુમાં જે જગ્યાએ મૃત પ્રાણી નિકાલ કરવામાં આવતો ત્યાં આજુબાજુના વિસ્તારના લોકોની ફરિયાદ આવતી દુર્ગંધ ફેલાવાની હિસાબે, અને એ માટે થઈને અમે પ્રયત્ન કર્યા અને ટેન્ડરિંગ કરી અને જે જે મૃત પ્રાણીઓ છે એનો સાયન્ટિફિક રીતે નિકાલ થાય તે માટેનું અમે ગેસ આધારિત એનિમલ ક્રિમેશન બનાવવાનું નક્કી કરતા અમે બે હજાર એકવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ એક જે ફરીદાબાદની કંપની છે એને અમારું ટેન્ડર લાગતા ઓમ સાંઈ અરિહંતા પ્રાઇવેટ લિમિટેડ કંપની જે આ પ્રકારની ભઠ્ઠીઓ બનાવે છે એને અમે કામ સોંપતા આ કંપની દ્વારા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ટાઈમ લિમિટમાં કામગીરી પૂર્ણ કરેલ અને ત્યારબાદ અમે એનું પ્રિલિમિનરી ટેસ્ટિંગ લેવામાં આવ્યું, કારણ કે મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતની આઠ મહાનગરપાલિકાઓ પૈકી જુનાગઢ મહાનગરપાલિકાઓ કે જે આ આ પ્રકારની ડેડ એનિમલના સાયન્ટિફિક નિકાલ માટેની વ્યવસ્થા કરતું પેલું મહાનગરપાલિકા છે. અને એ અમે એક છથી આ ભઠ્ઠીને પૂર્ણ રીતે કાર્યરત કરેલ છે અને હાલમાં દરરોજ છથી સાત ડેડ એનિમલની બોડીઓ આમાં સાયન્ટિફિક રીતે નિકાલ કરવામાં આવે છે. આ ભઠ્ઠીમાં ગાય, ભેંસ, ડોંકી, એ હોર્સ, કૂતરા જેવા ડેડ એનિમલની સાતસો કિલો સુધીની વેટ ધરાવતી બોડીઓ લઈ શકાય છે. અને હાલ આપે જેમ જોયું અને વિઝિટ કરી તે પ્રમાણે સંપૂર્ણ ફેઝમાં આ ભઠ્ઠી કાર્યરત છે. આ ભઠ્ઠી તૈયાર કરવામાં ભઠ્ઠી એક કરોડ અને વીસ લાખમાં થઈ છે, જ્યારે એનું બિલ્ડિંગ બનાવવામાં આવેલું છે એ એનો એંસી હજાર એંસી લાખ જેટલો ખર્ચ થયેલો છે. એમ ટોટલ હાલ બે લાખ બે કરોડ જેટલો ખર્ચ થયેલ છે અને અમે ત્રણ વર્ષનું આ આ જ કંપનીને ઓપરેશન અને મેન્ટેનન્સ આપેલું છે અને આ કંપનીને પોતાના ખર્ચે એનું ઓએન્ડએમ કરવાનું છે. આ માટે અમે ફક્ત ને ફક્ત ગેસની બોટલ જ પ્રોવાઈડ કરવાની છે, જે ગેસની બોટલ હાલ અમે એલપીજી ગેસ ઉપર ચલાવીએ છીએ અને ફ્યુચરમાં અમારો જે સીબીસી પ્લાન્ટ છે ત્યાં સોલિડ વેસ્ટ સાઈડ ઉપર, અને સ્ટાર્ટ થતાં ગેસ પણ અમારે ત્યાંથી ત્યાંથી જ પ્રોવાઈડ થશે. અને હાલ દરરોજ છથી સાત ડેડ બોડી લેવામાં આવે છે. એક ડેડ બોડી માટે મેક્સિમમ ત્રણ કલાક જેટલો સમય લાગે છે અને અંદાજિત ત્રણ હજાર જેટલો પર ડેડ બોડી ખર્ચ થાય છે.
જય શ્રી રામ. હું હિરેન રૂપારેલિયા, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત. આપને સૌને ધ્યાનમાં છે કે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એ હંમેશ માટે હિન્દુ સમાજમાં સતત સેવાભાવીથી કામ કરી રહ્યું છે. ત્યારે ખાસ કરીને પશુની જો વાત કરીએ તો પશુની સારવાર કરવાની હોય છે, જે રઝળતા પશુ હોય છે અથવા તો પશુનું મૃત્યુ થયું હોય છે, ત્યારે ચોવીસ કલાક દિવસ અને રાત ખડે પગે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની ટીમ છે સતત સક્રિયશીલ રહી છે. ત્યારે જુનાગઢ મહાનગર મહાનગરપાલિકા દ્વારા મૃત પશુ માટે જે અંતિમ દાહક માટે જે મશીન મૂકવામાં આવ્યું છે તો એ ખૂબ સરાહનીય છે. આખા ગુજરાતમાં પ્રથમ વખત આ મશીન છે એ જુનાગઢમાં આવેલું છે. હું કોઈ રાજકીય વ્યક્તિ નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ગુજરાતમાં જ્યારે ભાજપની સરકાર હોય અને જુનાગઢ મહાનગરપાલિકામાં પણ જ્યારે ભાજપ હોય તો આ સંવેદનશીલ સરકાર છે એ હંમેશ માટે એ પશુ માટે ચિંતિત રહ્યું છે અને આ એને એક ઉદાહરણ પણ પૂરું પાડીને બતાડ્યું છે કે હંમેશ માટે પશુ માટે સતત કાર્યશીલ રહેશે. જય શ્રી રામ.